गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं। फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। Hero, Honda, T V S, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ વાપી ખાતે નાણાં મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને વલસાડ જિલ્લા ભાજપની પત્રકાર પરિષદ યોજાઈ. વિકસિત ભારતના સંકલ્પ સાથેનું બજેટ ગુજરાતને ફાર્મા અને સેમિકન્ડક્ટર હબ તરીકે વૈશ્વિક ઓળખ અપાવશે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકાર દ્વારા વિકસિત ભારતના સંકલ્પ સાથે કેન્દ્રીય વિત્ત મંત્રી નિર્મલા સીતારમણજીએ કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ દેશના સંસદ ભવનમાં રજૂ કર્યું હતું, જે અનુસંધાને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, સંગઠન મહામંત્રી રત્નાકરજી, પ્રદેશ સંગઠન મહામંત્રી અને દક્ષિણ ઝોનના પ્રભારી પ્રશાંતભાઈ કોરાટની સૂચના અને માર્ગદર્શન મુજબ આજરોજ વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વાપી વીઆઈએ હોલ ખાતે કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ અનુસંધાને ગુજરાત સરકારના નાણાં, શહેરી વિકાસ, શહેરી ગૃહ નિર્માણ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કંસારાના અધ્યક્ષ સ્થાને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, મહામંત્રીઓ કમલેશભાઈ પટેલ, ગણેશભાઈ બિરારી, નિખિલભાઈ ચોકસી, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હેમંતભાઈ કંસારાએ બજેટ અંગે પ્રાથમિક માહિતીઓ આપી હતી. નાણાં મંત્રી કનુભાઈ દેસાઈએ પત્રકાર પરિષદ સંબોધતા બજેટ અંગે વિસ્તૃત માહિતીઓ આપી હતી. નાણાં મંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાત આજે સમગ્ર ભારતનું ફાર્મા હબ બની ગયું છે. દેશના ફાર્માસ્યુટિકલ ઉદ્યોગમાં ગુજરાત ચાળીસ ટકાથી વધુ હિસ્સો ધરાવે છે. કેન્દ્ર સરકાર દ્વારા આ વર્ષે બાયોફાર્મા સેક્ટર માટે રૂપિયા દસ હજાર કરોડની જાહેરાત કરવામાં આવી છે, જેનો સીધો લાભ ગુજરાતના ઉદ્યોગોને મળશે. સાથે જ સેમિકન્ડક્ટર ક્ષેત્રે પણ ગુજરાત અગ્રેસર છે. વિશ્વવિખ્યાત કંપની માઇક્રોન સાણંદ ખાતે અને ટાટા ધોલેરા ખાતે પોતાના પ્લાન્ટ સ્થાપી રહી છે. આ ઉપરાંત અન્ય બે મોટી સેમિકન્ડક્ટર કંપનીઓ પણ રાજ્યમાં આવી રહી છે, જે ગુજરાતને વૈશ્વિક ટેકનોલોજી મેપ પર મજબૂત સ્થાન અપાવશે. રાજ્યમાં સૌથી વધુ સંખ્યામાં નોંધાયેલા MSME એકમો છે.
આ લઘુ અને મધ્યમ ઉદ્યોગોને સપોર્ટ કરવા માટે રૂપિયા પાંચ હજાર કરોડના પેકેજની જોગવાઈ કરવામાં આવી છે, જે ઉદ્યોગોને ઇક્વિટી અને બેંક ક્રેડિટ ગેરંટી મેળવવામાં ખૂબ જ સહાયરૂપ થશે. ગુજરાતમાં પર્યટનને પ્રોત્સાહન આપવા માટે પ્રોફેશનલ ગાઈડ્સ તૈયાર કરવા પર ભાર મૂકવામાં આવશે. ખાસ કરીને સ્થાનિક યુવાનોને તાલીમ આપીને આ ક્ષેત્રમાં રોજગારીની તકો પૂરી પાડવાનું આયોજન છે. કોમનવેલ્થ ગેમ્સ માટેની તૈયારીઓ પણ રાજ્યમાં પૂરજોશમાં ચાલી રહી છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના વિઝન મુજબ બે હજાર ત્રીસ સુધીમાં એકસો ગીગાવોટ રિન્યુએબલ એનર્જીનું લક્ષ્ય છે, જેમાંથી ગુજરાત અત્યાર સુધીમાં લગભગ સિત્તેર ગીગાવોટ સુધી પહોંચી ગયું છે. આ સિદ્ધિ ક્લાઇમેટ ચેન્જ સામેની લડાઈમાં ગુજરાતના મહત્વના યોગદાનને દર્શાવે છે. આગામી અઢારમી તારીખે ગુજરાતનું બજેટ રજૂ થવાનું છે. આ બજેટ સૌનો સાથ, સૌનો વિકાસ ના મંત્ર સાથે બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવામાં ગુજરાતને મોખરે રાખશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. આ તબક્કે વલસાડ જિલ્લા ઉપપ્રમુખ તેમજ કાર્યક્રમના ઇન્ચાર્જ સતીશભાઈ પટેલ, વાપી નોટિફાઈડ મહામંત્રી તેમજ કાર્યક્રમના સહ ઇન્ચાર્જ મેહુલભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ રમેશભાઈ ભાનુશાલી, મીડિયા કન્વીનર દિવ્યેશ કૈલાશનાથ પાંડે, વાપી શહેર ભાજપ પ્રમુખ મનીષભાઈ દેસાઈ, મહામંત્રી વિરાજભાઈ દીક્ષાણી, જિલ્લા ભાજપ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ ચેતનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત આખા ભારતનું ફાર્મા હબ છે. ફાર્માસ્યુટિકલ ઉદ્યોગો ગુજરાતમાં આખા ભારતનો ચાલીસ ટકા જેટલો હિસ્સો ધરાવે છે અને ફાર્મા બાયોફાર્મા માટે આ વર્ષે સરકારે બજેટમાં દસ હજાર કરોડની જાહેરાત કરી છે અને એના વ્યવસ્થિત આયોજન થકી આપણા ગુજરાત આપણી અનેકવિધ દરખાસ્તો, આપણા ઉદ્યોગો દરખાસ્તો સેન્ટ્રલમાં રજૂ કરશે અને એનો મહત્તમ ભાગ, મહત્તમ ફાયદો ગુજરાતના ઉદ્યોગોને થવાનો છે. તે જ રીતે ઇલેક્ટ્રોનિક્સ અને સેમિકન્ડક્ટર એ આપણા ગુજરાતમાં ખાસ કરીને ચાર સેમિકન્ડક્ટર કંપનીઓ આવી છે, જે દુનિયાની વિશ્વવિખ્યાત કંપની માઇક્રોન આપણા સાણંદ ખાતે છે, ટાટાની કંપની ધોલેરા ખાતે છે અને આ સેમિકન્ડક્ટર કંપનીઓને આનાથી ઘણો બધો ફાયદો થવાનો છે. તે જ રીતે ગુજરાતમાં હાઈએસ્ટ નોંધાયેલ એમએસ MSME છે અને એ MSME માટે પણ પાંચ હજાર કરોડનું એક પેકેજ કે જે એમને ઇક્વિટીમાં મદદરૂપ થશે, બેંક ક્રેડિટ ગેરંટી આપવા માટે મદદરૂપ થશે, એટલે એમએસએમઈને પણ ફાયદો થશે.
સર, સેન્ટ્રલ બજેટ તો આટલું સારું આવ્યું છે, ગુજરાતનું બજેટની કેવી આશા રાખીએ?
ગુજરાતનું બજેટ અઢાર તારીખે રજૂ કરવામાં આવશે.
ગુજરાતનું બજેટ સૌનો સાથ સૌનો વિકાસના અનુસંધાને જ હશે અને બે હજાર સુડતાલીસની આપણી જે વિકસિત ભારતની યાત્રા છે એમાં ગુજરાત સૌથી વધુ આગળ રહેશે એ રીતનું બજેટ કરવામાં આવશે.
કોમનવેલ્થને લઈને કોઈ ખાસ અલગ કઈ વ્યવસ્થા હશે?
ગુજરાતમાં કોમનવેલ્થ આવવાની છે એટલે એના માટેની તૈયારીઓ તો પૂરજોશમાં ચાલે જ છે.
સર, પ્રવાસન માટે જે રીતના કીધું કે પ્રોફેશનલ ગાઈડ્સ રેડી કરવામાં આવશે આપણા ગુજરાતમાંથી, તો એની માટે કોઈ એવું સ્પેશિયલ પ્રાધાન્ય રાખવામાં આવશે કે જે લોકલાઇટ્સ હશે એ લોકોને આપણે પ્રોત્સાહન આપી શકીએ?
યસ, એ મોટામાં મોટી જરૂરિયાત છે અને એના માટે સમગ્ર ગુજરાત પણ પ્રવાસન માટે સતત મહેનત કરી રહ્યું છે. પ્રવાસન અને સર્વિસ સેક્ટરને સૌથી વધુ મહત્ત્વ આપવામાં આવ્યું છે.
સર, ઓરેન્જ જે ઇકોનોમિક્સ છે, ગુજરાતમાં બહુ મોટી તક છે.
જે રીતે આપણે જોઈએ તો ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી એટલે કે સો મેગાવોટ બે હજાર ત્રીસ સુધીમાં મોદી સાહેબે કરવાનું જે આયોજન કર્યું છે, એમાં આપણે ઓલમોસ્ટ સિત્તેર મેગાવોટ સુધી પહોંચી ગયા છે. બે હજાર ત્રીસ સુધીમાં જ્યારે સો મેગાવોટ રિન્યુએબલ એનર્જી થશે ત્યારે ચોક્કસ રીતે ક્લાઇમેટ ચેન્જ અને ઘણા બધા આયામોમાં આપણને ફાયદો થવાનો છે.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना, हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं। फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। Hero, Honda, T V S, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।